જય શ્રી રામ, જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ.
હું છું જીતેશ કારેલિયા, આઈ ટ્વેન્ટી ફોર ન્યૂઝમાંથી. આજે આપણે માંગરોળના જલેબી હનુમાન ખાતે આવેલા છીએ. તમે જોઈ શકો કે આજે હનુમાન દાદાના મંદિરે શનિવાર છે, શ્રાવણ મહિનાનો શનિવાર છે અને લોકોની ભીડ પણ કેટલી છે અહીંયા. અને અહીંયા એકને લોકો દૂર દૂરથી અહીંયા દર્શન કરવા માટે આવે છે. તમે જોઈ શકો છો કે કેટલી બધી ભીડ હોય છે અહીંયા. દર્શન કરવા એટલા બધા દૂર દૂરથી લોકો આવે કે અહીંયા પ્રસાદ, જલેબીનો પ્રસાદ ચડાવવાની બી અહીંયા એક મહિમા છે.
મારું નામ મીનાબેન દી શાહ છે. હું તરસાલી નગરપાલિકાના માજી પ્રમુખ છું. હું અહીં ઘણા ટાઈમથી દર્શન કરવા આવું છું. મને એટલી શ્રદ્ધા છે ભગવાન પર કે મારું કોઈ બી કામ હોય તો પૂરું કરશે ને બધી જ પબ્લિક જેટલી આવે છે એટલા બધાના કામ આપણા હનુમાન દાદા પૂર્ણ કરે છે અને બધાને જ શ્રદ્ધા છે. ને એમનું મંડળ જે અહીં ગાડી ચાલે છે એ ખરેખર દિલથી બધાનું દર્શન કરાવે છે, કામ કરે છે અને કરાવે છે. ને અહીંયા પ્રસાદી પણ દરેક ભક્તો શાંતિથી લે છે અને બધાને જ મળે છે. ને અત્યારે બધાને જો અત્યારે હતું પણ પહેલાં બહુ હતું, પણ અત્યારે બધાને ધંધો બી સારો, એ મંદિરના લીધે બધાને ધંધો બી સારો થાય છે. અને આ ભગવાન એટલી બધી શ્રદ્ધા અને બધાને એટલી બધી શ્રદ્ધા છે, લોકો દૂર દૂરથી નવસારી, વલસાડ, બારડોલીથી બધા દર્શન કરવા આવે છે ને બધાનું જ કામ સફળ કરે છે. ને હનુમાન દાદાની જય બોલો, જય શ્રી રામ.
ક્યાંથી આવો તમે દાદા?
બસ, અમે અંકલેશ્વરથી આવીએ છીએ.
હા હા, દર શનિવાર.
શનિવારે આવીએ છીએ, શનિવાર ભરીએ છીએ.
જી જી, સરસ.
અંદરથી ખૂબ ઉર્જા મળે છે ને દાદાની અપાર કૃપા છે, બરસતી રહે છે.
વાહ, સરસ. જી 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 જી,
મનોમન જે કંઈક પણ કામ કરીએ છીએ બધા કામ પૂર્ણ થાય છે.
કામ છે તમારા બધા કામ પૂર્ણ થાય છે. સરસ સરસ.
ને અમારે ખૂબ, અમે આજે લગભગ છ એક મહિનાથી અમે આવીએ છીએ, પણ દર શનિવારે આવવાનું અહીંયા મજા આવે.
કે કેટલા ટાઈમથી આવો તમે? છ મહિનાથી આવો છો. દર શનિવારે આવો? અને આવો તમે મજા આવે? ઘરના એકલા આવો કે તમે ઘરના બધા ફેમિલી સાથે?
બસ ના, અમે બે જણ આવીએ છીએ.
બેન, તમે શું કહેશો, તમારો કેવો અનુભવ છે?
અનુભવ સારો છે. અમારી એ મનોકામના પૂરી થાય છે.
દરેક મનોકામના તમારી પૂર્ણ થાય છે ને?
પૂરી થાય છે અને સારું સારું લાગે છે.
જી જી, સારું લાગે છે. ઓકે, નિર્વિઘ્ન કામ બધા તમારા પૂર્ણ થઈ જાય છે એમ?
નિર્વિઘ્ને કાર્ય પતે છે. હમ.
બોલો તો પહેલાં તો જય જલેબી હનુમાન દાદાની જય. હું અહીંયાથી દોઢ વર્ષથી આવું છું ને મારું અહીંયાથી શ્રદ્ધાથી મારું કામ થાય છે.
જી બરાબર.
દાદાની ઈચ્છાથી તારે બધું મારું શ્રદ્ધા મને અપરંપાર છે ને હું ઘણા બધા એના પછી આવે છે ને મને ઘણા બધા ફળો પણ મળ્યા છે ને મને પૂરી શ્રદ્ધાથી છે ને અહીંયા જ હું સુરતથી આવું છું, કતારગામથી.
જી જી જી, તમે કેટલા કઈ જગ્યાએથી આવો, કયા વિસ્તાર? જી જી જી, અને કે શું શું અનુભવ તમારે?
અનુભવમાં તો હું જે મારી આમ મનોકામના છે પૂરી થાય છે ને મને કોઈ વિઘ્ન નડતા નથી, મારા કામ અટકતા નથી કોઈ પણ મારા જલેબી હનુમાન દાદાથી.
જી જી જી,
ને મને શ્રદ્ધા ભરપૂરથી, એટલે હું મારે આવે એમ આવ્યા વગર ચાલે જ નહીં.
સાચી વાત.
અમે સુરતથી આવીએ છીએ ને મારું નામ મીનાક્ષી દારૂવાલા છે.
હા, જી જી
અમે દર શનિવારે અમે લોકો અહીંયા આવીએ છીએ ને અમને દાદાનું સત છે ને એ શ્રદ્ધાથી અમે લોકો અહીંયા આવી રહ્યા છે.
જી જી, બરાબર છે. કેટલા ટાઈમથી તમે આવો છો?
અમે ત્રણ અમે ચારેક શનિવારથી આવીએ, ત્રણેક શનિવારથી.
શું તમારી મનોકામના શું પૂર્ણ થઈ આવ્યા પછી?
મનોકામના મારા છોકરાને ત્યાં બહાર મોકલવો છે અને પાસપોર્ટ મૂકવો છે, એના માટે અમે લોકો અહીંયા આવ્યા હતા.
જી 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 જી
અને બે શનિવાર ભરાઈ જાય પછી ત્રીજા શનિવારે મારા છોકરાને લઈને આવવાના છે અમે લોકો.
જી જી જી,
અમે પોતાના માટે પણ અમે બે શનિવાર પોતે ભરી રહ્યા છે.
બરાબર છે. અહીંયા શું નામ તમારું?
હું ઘણા ટાઈમથી આવું છું. મારું નામ પટેલ ધવલ છે. હું ઘણા ટાઈમથી હું આવું છું.
બરાબર છે.
પહેલાં ભીડ ઓછી હતી, પણ હમણાં એટલી ભીડ થાય છે કે આપણે ભક્તો દૂર દૂરથી આવે છે.
જી જી, બરાબર છે. હા હા,
સુરત છે, સુરતની આગળથી આવે છે, અંકલેશ્વર, ભરૂચ, બધે ઘણી જગ્યાથી આવે છે.
બરાબર છે.
તો અહીંયા બધા ભક્તો જે આવે છે એમની ઈચ્છા જે છે તો અહીંયા હનુમાન દાદા પાસે એ લોકો ઈચ્છા મૂકે છે કે કે અમારી ઈચ્છા છે તો અમારું કામ કરજો, તો બધાનું કામ થાય છે.
પૂર્ણ પૂર્ણી કરે છે. હા હા, બરાબર. જી જી, બરાબર છે.
ઘણા બધા વિઝા માટે પણ આવે છે. વિઝા, પાસપોર્ટ આપણે ફોરેન કન્ટ્રી માટે જે હોય છે આપણે જવું તો તેમની પણ ઈચ્છા પૂરી થાય છે, વિઝા પણ મળી જાય છે.
કન્ટ્રી માટે વિઝાના, હા, બરાબર. જી જી જી, બરાબર છે.
અને જે જે આપણે બાધા લીધી હોય તે આપણે મૂકી દઈએ તો આપણે બધાની ઈચ્છા પૂરી થાય છે.
હા હા, જી
હું કિશોરભાઈ વારડે, ગામ ડેલીથી આવું.
જી
છેલ્લા પાંચ વર્ષથી અહીંયા હું દર્શન કરવા માટે આવું છું અને અહીંયા સેવા પણ આપું છું.
જી જી જી. શું તમારો અનુભવ શું છે? અહીંયા મંદિર આવ્યા પછી તમને કેવી શાંતિ મળે?
અનુભવ ના, અહીંયા દર્શન કરવા પછી બહુ આનંદ થાય છે ને અહીંયા દર્શન કરવા આવીએ ત્યાં પછી અમને ઘરે જવાનું પણ મન નથી થતું. આખો દિવસ અમે અહીંયા રહીએ છીએ અને કોઈ પણ કામ હોય અમારો દાદા પૂર્ણ કરે છે અમારું કામ.
અચ્છા અચ્છા. તમારું આખું ફેમિલી આવે કે તમે એકલા જ આવો સાહેબ?
ને હું હું એકલો જ આવું છું.
હા હા હા,
હું છેલ્લો સવારે વહેલો આવી જાઉં છું. બાર કલાક અઢાર કલાક અહીંયા આગળ હું સેવા આપું છું, મંદિરે સેવા આપું છું અહીંયા આગળ.
અચ્છા, તમે સેવા આપો છો સાહેબ?
છેલ્લા પાંચ વર્ષથી હું દર્શન કરવા માટે આવું, દર્શન પણ કરું અને સેવા પણ આપું છું.
હું દક્ષા પટેલ, હું નવસારીથી આવીએ.
હા
અમે બધા દર શનિવારે આવીએ છીએ.
હા,
અમારું એક શ્રદ્ધાનું પ્રતીક છે આ જલેબી હનુમાન, ને અમારું જે કાર્ય છે તે સફળ થશે એવી શ્રદ્ધા છે અમને, એટલા માટે અમે દર શનિવારે આવીએ જ છીએ.
બરાબર.
જય જલેબી હનુમાન દાદા, જય શ્રી રામ.
સ્ટાર્ટ.
બોલીએ હનુમાનજી મહારાજ કી જય. હું હિરેનભાઈ કાંતિલાલ પાઠક, માંગરોળના રહેવાસી. અમારા પૂર્વજોને સપનામાં આવેલા હનુમાનજી સ્વયંભૂ હનુમાનજી છે. જલેબી હનુમાનજીનું થી જગવિખ્યાત થઈ ગયા છે. અમારું આ જલેબી હનુમાનજી મંદિર સુરતથી લગભગ સિત્તેર કિલોમીટર દૂર માંગરોળ તાલુકાનું માંગરોળ ગામમાં, આ માંગરોળ ગામના ભૂખી નદીના કિનારે આ મંદિર આવેલું છે. હવે આ હનુમાનજી મહારાજની કૃપાથી અમારા ભાવિ ભક્તોના દરેકની જેવી સંસારની ગૂંચ જલેબી જેવી ગૂંચ છે, એ દરેક ગૂંચને દાદા હનુમાન દાદા દૂર કરે છે. જેવી કે વિદેશ જવા માગતા જે કોઈ લાભાર્થી છે, તે વિદેશ માટે એમને પાસપોર્ટ લગાવીએ, દાદાને પાસપોર્ટની લગાડીએ તો દાદાના પાસપોર્ટથી એ લોકોને વિઝા મળી જાય છે. વિઝા મળી જાય પછી સો રૂપિયાની માનતા રાખી જાય, સો રૂપિયાની માનતા રાખી જાય પછી દાદા એમનું એ કામ દૂર કરે. એવી રીતે જે બહેનોને, બેન દીકરીઓને જે વસ્તાર નથી તેમને પણ દાદા અહીંયાથી વસ્તાર આપે છે. જેવા અઢાર સત્તર સત્તર અઢાર અઢાર વર્ષથી પણ જેમને વસ્તાર નથી તેમને પણ દીકરા દીકરી આપેલા છે. દાદાની અસીમ કૃપા છે. દાદા દરેકની મનોકામના પૂર્ણ કરે છે. દર શનિવારે અહીંયા હનુમાનજી મંદિરે અમારા ભાવિ ભક્તો લગભગ ઓછામાં ઓછા ચાર હજારથી પાંચ હજાર ભક્તો પ્રસાદીની લાભ લે છે. અગિયાર સવા સાડા અગિયારથી સમૂહમાં હનુમાન ચાલીસા બોલાવીએ. સાડા અગિયારથી બપોરે લગભગ ત્રણ સાડા ત્રણ સુધી અમે પ્રસાદીનું આયોજન રાખેલું છે ભંડારાનું. ભંડારામાં <coughs> દરેક લાભ લે છે. દરેકની મનોકામના દાદા પૂર્ણ કરે છે. દાદા અહીંયા હાજર હજુર છે. આ દાદા બીલીના વૃક્ષની નીચે કાંટા વગરની બીલી છે, જે સિદ્ધ બીલી છે, જેની પર એક પણ કાંટો નથી, એ બીલી છે, સિદ્ધ બીલી છે. મહાદેવની જટા છે, સ્વયં રત્નેશ્વર મહાદેવ છે, શિવશક્તિ રૂપે અહીંયા બિરાજેલા છે. આ દરેક મંદિરની અંદર ભગવાનની સામે નંદીને કાચબો હોય, આ આ મંદિરની અંદર લીમડામાં કાચબો અને નંદી છે, ગણપતિ મહારાજ છે, ફૂટેલા હનુમાનજી છે, વિરાટ સ્વરૂપ હનુમાનજીનું વિરાટ સ્વરૂપ બી છે લીમડામાં. દાદા સ્વયંભૂ છે. દાદા દરેકની મનોકામના પૂર્ણ કરે છે. સો રૂપિયાની જલેબીની માનતા રાખો, જે કોઈના લગ્ન નહીં થતા હોય, જેની કોઈ આધિ વ્યાધિ ઉપાધિ જે કંઈ વસ્તુ હોય તે દાદા તરત દૂર કરે છે ને દાદાના દાદા દરેકના દરેકની મનોકામના પૂર્ણ કરે છે. અસ્તુ, જય સિયારામ.
હું અહીંયા માંગરોળના જ રહેવાસી છું. મારું નામ કિશોરસિંહ રાઠોડ છે. હું પચીસ વર્ષથી અહીંયા શનિવાર ભરું છું જલેબી હનુમાન દાદાનો. એને એમનું એટલું મહત્ત્વ છે કે તમે કોઈ પણ તમારા જીવનની જલેબી જેવી ગૂંચ હોય એ દૂર થઈ જાય છે. વિશેષમાં બીજું કે જે વહુ દીકરીઓને સંતાન પ્રાપ્તિનો પ્રશ્ન હોય, અહીંયા અહીંયાના જે મહારાજશ્રી છે એ ખોરો ભરાવે છે, એ વિધિથી સંતાન પ્રાપ્તિ થાય છે. જે વ્યવહારિક વ્યવહારિક પ્રશ્નો હોય, વિદેશમાં જવાના પ્રશ્નો હોય, એ દાદાની પાંચ શનિવાર અને સો રૂપિયાની જલેબીની માનતા માનવાથી એ પૂર્ણ થાય છે. અને હજારો ભક્તો અહીંયા આવે છે અને એની માનતા પૂર્ણ કરીને જાય છે. દાદાની અસીમ કૃપા દરેક ભક્તો પર રહી છે સદાય. મારો પોતાનો અનુભવ કહેવો તો પચીસ વર્ષમાં દાદાએ એવી અપરંપરા કૃપા કરી છે કે જે હું શબ્દોમાં વર્ણવી શકું એમ નથી. અનેકો અનેક દુઃખ સુખ દરેક દરેક પ્રસંગમાં દાદા તમે ખૂબ શ્રદ્ધાથી માનો અને એમની સેવા કરો, ભક્તિની સેવા કરો દાદાની, તો તમને અવશ્ય તમારી બધી મનોકામના પૂર્ણ કરે એવી એવી મારી પોતાનો બી મારો પોતાના ઘણા અનુભવો છે. બીજું કે અહીંયા જે સ્વયંસેવકો આવે છે એ સ્વયંભૂ પોતપોતાની રીતે આવે છે, કોઈ બોલાવતું નથી. રાત્રે બાર વાગ્યા પછી મંદિર ચાલુ થાય ત્યારે દૂર દૂરથી અનેક સ્વયંસેવકો આવીને પોતાની સેવા આપે છે દાદાને, અને કોઈ પણ જાતના નિસ્વાર્થ ભાવ વગર અહીંયા દર શનિવારે આશરે પાંચ વર્ષથી, એટલે હમણાં બસો બાવનમાં ભંડારો થાય છે, ત્યાં ચાર ચાર હજાર માણસોની પ્રસાદી થાય છે. અગિયાર વાગે પ્રસાદી ધરાવવામાં આવે છે અને ત્યારબાદ પ્રસાદી આપવાનું ચાલુ કરવામાં આવે છે. ચાર હજાર માણસો પૂરેપૂરી પ્રસાદી લઈને જાય છે. હજી સુધી કોઈ દિવસ ઘટ્યું નથી અમારે. હા, બરાબર. બીજું કે અહીંયા શ્રાવણ મહિનાના શનિવાર સિવાય શનિવારે હજારો ભક્તા પગપાળા અંકલેશ્વર તરફથી, કોસંબા તરફથી, ઝંખવાવ તરફ ચાલીને એમની માનતા પૂરી કરે છે અને દાદા એમની માનતા જે કહ્યું એમની મનોકામના એ પૂર્ણ કરે છે. જય શ્રી બજરંગબલી દાદા કી જય. જય શ્રી રામ, જય શ્રી રામ, જય દાદા કી જય,
બોલો જલેબી હનુમાન દાદા કે, બોલો જલેબી હનુમાન દાદા કે જય જય શ્રી રામ.
જય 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 શ્રી રામ.
जय सिया राम। मेरा नाम केशव है। मैं जलेबी हनुमान मंदिर पे चार साल से हूँ और यहाँ पे जलेबी बनाता हूँ। हनुमान दादा का स्पेशल जलेबी का प्रसाद बनाता हूँ। मैं और मेरे सारे भाई लोग हैं जो चार से पाँच साल से यहाँ पे हैं। हम राजस्थान जोधपुर से हैं और जलेबी हनुमान दादा के स्पेशल जलेबी बनाने के लिए हिरण भाई पाठक ने हमें यहाँ बुलाया है और हम यहाँ आए हैं। और बाकी जलेबी है स्पेशल, ठीक है। बाकी ये किशोर भाई हैं।
હું છેલ્લા પાંચ છેલ્લા પાંચ વર્ષ અહીંયા આગળ આવું છું. અહીંયા આગળ jalebi twenty four into seven, મતલબ ચોવીસ ગુણ્યા સાત જલેબી, ગરમ જલેબી મળે છે અમને. અને જલેબીના પ્રસાદી સિવાય મંદિરમાં પણ સેવા આપે છે. મંદિરની અંદર પણ હિરણ કાકા જોડે અમે મંદિરમાં પણ સેવા આપે છે.
સીતારામ. અમે વડુડી ખોડિયાર ગ્રુપથી આવીએ છીએ અંકલેશ્વર. હવે અમે અહીંયા ગાડી ચા અને નાસ્તાની સેવા આપીએ છીએ ને પગપાળા લોકો આવે છે એમને બી સેવા આપીએ છીએ. તેમને ખૂબ ખૂબ આનંદ થાય છે. અમારી સેવા અમને બહુ ગમે છે. હા, એટલે અમે લગભગ અઢીક શ્રાવણથી અમે આપીએ છીએ, એટલે બે વર્ષ વરસ થયું મતલબમાં સોળ મહિના. હા, એટલે અમને બી એ આનંદ થાય છે. પબ્લિક બી અમને કહે છે કે આવકાર આપે કે આ તમારી સેવા બરાબર છે એમ.
જય સિયારામ. અમે ગત વર્ષ અધિક માસથી એ સેવા આપવાની ચાલુ કરી હતી. અમારું વરુડી વરુડી ગ્રુપ, ખોડિયાર ગ્રુપ અંકલેશ્વર તરફથી અમે અહીંયા સેવા આપીએ છીએ ને અમે અહીંયા સોળ મહિનાથી એ સેવા આપી રહેલા છે. દાદાની
જય જલેબી હનુમાન દાદાની
જલેબી હનુમાન દાદાની.
જય.
હું વિહાથી આવું, મારું નામ ચેતનભાઈ જગુભાઈ પટેલ છે. હું દર શનિવારે અને મંગળવારે આવું છું ને અહીંયા સેવા આપું છું. ને અમે વિહાણ જલારામ ફાસ્ટ ફૂડ છે તે ભાઈ પણ સેવા આપે છે. ને આ જલેબી હનુમાન દાદાથી બધાના કામ પણ ખૂબ સારા થાય છે.
સેવા શેની સેવા આપો છો તમે?
અમે પ્રસાદ બનાવીએ અને બધાને લાઈનમાં ઊભા રાખીએ ને નાસ્તા પાણીની સેવા આપીએ છીએ, ચાની સેવા આપીએ છીએ ને એ વગર પૈસે આપીએ છીએ અમે ફ્રીમાં. ને હનુમાન દાદાના જલેબી હનુમાન દાદાની મદદથી બધાના કામ પણ સારા થાય છે ને લોકોની માનતા પણ બહુ છે. અને મીડિયામાં પણ હનુમાન દાદાની ઘણી ચર્ચા થાય છે ને લોકો ઘણી દૂર દૂરથી આવે, મુંબઈ, મદ્રાસ બધા ઘણા દૂર દૂરથી આવે છે અને લોકો દર્શન કરે અને સારી રીતના ભોજન લઈને છૂટા પડે છે ને લાઈનમાં ઊભા રહીને દર્શન પણ કરે છે.
તમે શું શું આઈટમ બનાવો છો?
અમે બટાકા પૂરી, પછી ખલવા, ગોટા એ બધી સેવા આપીએ છીએ ને ઘણા બધા આવે છે. કેળા પણ ફ્રીમાં લોકોને આપે છે, પાણી પણ આપે છે. ને અમારા અહીંથી એક ભાઈના આસ્થા ગામથી જમણવાર પણ હું તો અને આગલા શનિવારે ને ચા પણ ફ્રીમાં મૂકતા છે. ને આજે પણ પ્રોગ્રામ છે ચાનો, સો લીટર દૂધ લાવેલા છે, એ દોઢ વાગ્યા પછી એનો ચાનો પ્રોગ્રામ ચાલુ થશે.
તમે કેટલા માણસો સેવા આપો છો?
અમે દોઢથી બે હજાર માણસોની સેવા માણસોને સેવા આપીએ છીએ. અમે બાર તેર જણ આવીએ છીએ સેવામાં.
શ્રી કૃષ્ણ, જય સિયારામ. મારું નામ છે મોહિતભાઈ ચંદુભાઈ પટેલ, ગામ વિહાણ. હું વર્ષ એક વર્ષથી દોઢ વર્ષ એકથી દોઢ વર્ષ સુધી સેવા આપું છું. સેવામાં ભક્તજનો આવે છે તેની લાઇનમાં લાઇનમાં ઊભા રહે છે તેની માટે સેવા આપું છું. ભંડારામાં સેવા આપું છું, જમવા માટે આવે છે તેની માટે. હું આ શ્રાવણ મહિનામાં વડાપાવનું આયોજન કરેલું હતું. પહેલાં પહેલાં શનિવારે બટાકા પૂરીનું આયોજન કરેલું છે, બીજા શનિવારે ગોટાનું આયોજન કરેલું છે, આજે કેરામેટીના ખલવાનું આયોજન કરેલું છે. બપોર પછી ચાનું સોથી દોઢસો લીટરની ચાનું આયોજન કરવામાં આવેલું છે. અહીંયા જલેબી હનુમાન જે દાદા બધા આવે છે ભક્તજનો, તેનું સારા કામો થાય છે, મનોકામના પૂરી થાય છે. જલેબી દાદા જે બધું કામ કામ હોય છે તે બધું પુણ્ય કરે છે. જય જલારામ, જય સિયારામ.
આ મંદિરે લોકોની એવી આસ્થા છે કે ને લોકો દૂર દૂરથી આવીને અહીંયા દર્શન કરે છે. લોકો ક્યાં ક્યાંથી, વડોદરાથી, સુરતથી, અંકલેશ્વરથી, દરેક જગ્યાએથી ભક્તો અહીંયા આવીને દાદાને અરજી કરે છે અને એની દરેક મનોકામના દાદા પૂર્ણ કરે છે. આ મંદિરે લોકોની એટલી આસ્થા છે કે લોકોના દરેક અટકતા કામ, જેવા કે નોકરી ધંધામાં અટકતા કામ, પછી એમના નવા નવા દંપતી માટેના સંતાન પ્રાપ્તિ માટેના અટકતા કામ અને આઉટ ઓફ કન્ટ્રી જવા માટેના વિઝા અટકતા હોય તો અહીંયા આવીને દાદાને અરજી કરે છે અને એની દરેક મનોકામના દાદા પૂર્ણ કરે છે. અહીંયા લોકો જલેબીનો પ્રસાદ ધરે છે. એની જે આસ્થા હોય એ પ્રમાણે એ લોકો જલેબીનો પ્રસાદ પણ ધરે છે. લોકોનું કહેવું એવું છે કે અહીંયા એટલી બધી શનિવારે અને અમુક સમયે એટલી બધી ભીડ થતી હોય છે કે અહીંયા બપોરે ભંડારો પણ લોકો કરે છે. લોકો દૂર દૂરથી આવીને પ્રસાદ લઈ અને એનો ભંડારો પણ અહીંયા કરે છે. કેમેરામેન જીતેશ કારેલિયા સાથે I twenty four news, Surat.
જય શ્રી રામ, જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ. જલેબી હનુમાન દાદા કે, જલેબી હનુમાન દાદા કે, જલેબી હનુમાન દાદા કે. જય શ્રી રામ, જય શ્રી રામ, જય જય શ્રી રામ.